આણંદ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા યોજાયેલ રાષ્ટ્રીય લોક અદાલતમાં આઠ હજાર ત્રણસો સાડત્રી કેસોનો સુખદ નિકાલ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અમદાવાદના માર્ગદર્શન મુજબ આણંદ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ અને તાલુકાની કોર્ટ દ્વારા તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ આણંદના ચેરમેન શ્રી અને ઇન્ચાર્જ મુખ્ય જિલ્લા ન્યાયાધીશ શ્રી ટી આર દેસાઈની અધ્યક્ષતામાં શનિવારે યોજાયેલી આ લોક અદાલતમાં એમએસીપી કેસ ફોજદારી સમાધાન લાયક કેસ નેગોશિએબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ કલમ એકસો આડત્રીસના કેસ લગ્ન સંબંધિત ફેમિલી કેસ મહેસૂલના કેસ મજૂરો સાથેના તકરારના કેસ દીવાની દાવા જેવા કે ભાડાના બેંકના કેસો વીજળી તથા પાણીના કેસ તેમજ હજી સુધી અદાલતમાં દાખલ ન થયા હોય તેવા બેંકોના શન કેસો સહિતના સમાધાન માટે રાખવામાં આવેલ કેસો પૈકી કુલ આઠ હજાર ત્રણસો કરવામાં નો છે સફળતાપૂર્વક નિકાલ કરવામાં આવેલ પૈકી મોટર આવ્યો કેસોમાં કુલ સાસઠ કેસોનો સુખદ નિકાલ કરી રૂપિયા ચાર પોઈન્ટ નવ કરોડ નેગોસિએબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ કલમ એકસો આડત્રીસ ના પોનસો ત્રેવીસ કેસો સુખદ નિકાલ કરી રૂપિયા સત્તર પોઈન્ટ એક કરોડ ફોજદારી સમાધાન લાયક કેસ લગ્ન સંબંધી ફેમિલી કેસ મજૂરો સાથેના તકરારના કેસ દીવાની દાવા જેવા ભાડાના બેંકના વગેરે કેસો અને હજુ સુધી અદાલતમાં દાખલ ન થયા હોય તેવા બેંકોના કેસો મળી કુલ જેટલા કેસોમાં સુખદ સમાધાન થયું છે આ લોક અદાલતમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ આણંદના ચેરમેન અને ઇન્ચાર્જ મુખ્ય જિલ્લા ન્યાયાધીશ શ્રી ટી આર દેસાઈના માર્ગદર્શન હેઠળ સચિવ શ્રી ચિત્રા રત્નુ બેંકના અધિકારીઓ વીમા કંપનીના અધિકારીઓ વિવિધ સરકારી કચેરીના

બંને પક્ષકારો ખુશી સાથેનો ન્યાય મેળવે એ માટે સૌને શુભકામના પાઠવું છું આજે નેશનલ લોક અદાલતમાં અહીંયા આગળથી આઠથી દસ હજાર કેસો જે કોર્ટની કામગીરી હેઠળના છે એ કેસોને આજે આપણે લોક લોક અદાલતમાં મૂક્યા છે અને સમાધાનકારી એનો નિકાલ થાય એ માટેના તમામ પ્રયત્ન હાથ ધરવામાં આવશે તે પૈકી નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ હેઠળના કેસો મોટર એક્સિડન્ટ ક્લેમ પિટિશનના કેસો મહેસૂલ ના કેસો કેટલાક ફોજદારી કેસો કે જે સમાધાન યોગ્ય હોય તે તમામ કેસો દીવાની પ્રકારની તકરારના જે અહીંયા આગળ પેન્ડિંગ લિટીગેશન છે એના કેસો આપણે કેટલીક બેંકો એવી છે જેના પ્રિલિટીગેશનના કેસો કે જે હજી મુખ્ય ન્યાય પ્રણાલીમાં આવ્યા નથી તે પહેલા જેનો આપણે નિકાલ લાવીએ એ માટેના પ્રી લિટીગેશનના કેસો ટેલી કંપનીના પ્રિલિટીગેશનના કેસો અને આ તમામ કેસો આજ રોજ લોક અદાલતમાં મૂક્યા છે સફળતાપૂર્વક આપણે આજની લોક પૂરી કરી લગભગ આઠ થી નવ હજાર જેવા કેસો આજ રોજ આપણે નિકાલ કરીએ એ માટેના અહીંથી પ્રયત્નો હાથ ધરવામાં આવનાર છે આજ રોજ રાષ્ટ્રીય લોક અદાલતમાં આપણે સમાધાનથી પૂરા થાય તેવા કેસો આજ રોજ કોર્ટોમાં મૂકેલા છે સાથે સાથે અત્યારે જે સુપ્રીમ કોર્ટ તરફથી ચાલી રહી મુહિમ છે જેમાં જૂના પડી રહેલા કેસોને ટાર્ગેટેડ કેસીસ તરીકે ઓળખી અને તે કેસોના પણ લોક અદાલતમાં કન્સિલિયેશન બેન્ચ જેમાં એક જજ અને એક મીડિયેટર તરીકે વકીલો સમજાવટથી નિકાલ કરે છે તે તમામ કેસો પણ મૂકવામાં આવે છે અને એ આ લોક અદાલત પછી પણ સતત ચાલુ રહેવાનું છે એટલે બધા લોકોને મારી એક અરજ છે કે જે જૂના કેસો છે તેને લડીને નહીં સમજાવટથી પૂરા કરે તે બદલ મારી આપણી